એક નેતાજીનો એક વાયરલ વીડિયો અને આ વિડીયોએ ચૂંટણી લડવાની દાવેદારી પાછી ખેંચવા માટે નેતાને મજબૂર કર્યા. આ વીડિયો સાચો છે, ખોટો છે એ તપાસનો વિષય છે, પણ આ ઘટના બની છે. ભારતીય જનતા પાર્ટીના બીજા ઉમેદવારે આ સાથે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. uttarpradeshના barabankiથી સાંસદ upendrasingh rawatે ભારતીય જનતા પાર્ટીને ફાળવેલી ટિકિટ પાછી આપી દીધી છે. સાંસદનો કથિત અશ્લીલ વીડિયો એ વાયરલ થયો છે અને તેના પછી તેમણે એક્સ હેન્ડલ ઉપર લખ્યું છે, મારો એક એડિટેડ વીડિયો એ વાયરલ કરવામાં આવ્યો છે, જે ડીપ ફેક એઆઈ તકનિક દ્વારા જનરેટેડ છે, તેની એફઆઈઆર નોંધાવવામાં આવી છે. આ સાથે તેમણે ઉલ્લેખ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાને તેમણે આ સંદર્ભે જાણકારી આપી છે, પોતે નિર્દોષ હોવાનું જણાવ્યું છે. તેની સાથે તેમણે સંકલ્પ વ્યક્ત કર્યો છે કે જ્યાં સુધી તેઓ આ મામલે નિર્દોષ સાબિત નહીં થાય ત્યાં સુધી જાહેર જીવનની અંદર કોઈ પણ ચૂંટણી લડવાના નથી. upendrasingh rawatે આ વિડીયોને લઈને કહ્યું છે, વીડિયો એઆઈથી એડિટ કરવામાં આવ્યો છે, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા તેને એડિટ કરવામાં આવ્યો છે. આ કોઈ 2022 2023નો વીડિયો હશે જેનો ચહેરો તેમનો દેખાડવામાં આવ્યો છે. આ સાથે ભાજપના જે જિલ્લા અધ્યક્ષ છે અરવિંદ કુમાર મૌર્ય, તેમણે આ વીડિયો વાયરલ કરવા પાછળ upendrasingh rawat વિરુદ્ધ કોઈ રાજકીય ષડયંત્ર હોય એમ આશંકા વ્યક્ત કરી છે અને તેને કારણે તેમણે એમ પણ કહ્યું છે કે ફરીથી upendrasingh rawatને ટિકિટ મળવાથી વિપક્ષ ખળભળી ઉઠ્યું છે, આ ષડયંત્રનો જનતા જવાબ આપશે. પરંતુ અહીંયા સવાલ એ જ છે કે હકીકતે આ રાજકીય ષડયંત્ર છે અથવા તો આ વિડીયોમાં કોઈ તથ્ય છે. જો આ રાજકીય ષડયંત્ર હોય અને ખોટો વીડિયો બનાવી અને કોઈ વ્યક્તિની પબ્લિક ઇમેજને ખરાબ કરવાનું કામ થયું હોય તો તેની સજા પણ મળવી જોઈએ. જેવી રીતે વીડિયો સાચો હોવાની સ્થિતિની અંદર જે તે વ્યક્તિને સજા થાય. આ પ્રકારનું રાજકારણ અને આ પ્રકારની પ્રવૃત્તિ ડીપ ફેક એઆઈની જે આખી ટેકનોલોજી છે એ ટેકનોલોજીને કારણે ઘણો મોટો ખતરો એ બની ચૂકી છે. આ ખતરાનો કેવી રીતે સામનો કરવો એ પણ હવે એક બહુ મોટો યક્ષ પ્રશ્ન છે.